નમસ્કાર દોસ્તો, VB News Digital ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. ખેડૂતો માટે સારા સમાચાર. ખેતરની ફરતે તારની વાડ કરવા માટે મળશે સહાય. જાણો સંપૂર્ણ માહિતી. તાર ફેન્સિંગ યોજના. Ration card e K Y C update. ત્રીસ નવેમ્બર પહેલા આ એક કામ પૂરું કરવું જરૂરી છે, નહીં તો તમારું રેશન બંધ થઈ શકે છે. Cheque bounce case twenty twenty five. આજથી લાગુ નવા ચેક બાઉન્સ નિયમો. ખાલી ખાતાનું ચેક લખતા પહેલા બે વાર વિચારો. એટીએમમાં બે વખત કેન્સલ બટન દબાવવા પર શું થશે? સોમાંથી નવ્વાણું લોકોને નહીં હોય ખબર. હકીકત. મહિલાઓને દર મહિને સાત હજાર રૂપિયાનો લાભ મળશે. આ રીતે અરજી કરો. એલઆઈસી બીમા સખી યોજના. જીઓ યુઝર્સ માટે નેવું દિવસનો પ્લાન ત્રણ મહિના સુધી નહીં રહે રિચાર્જની ઝંઝટ. તમારા કામનો: શું તમને પીએમ કિસાન સન્માન નિધિનો એકવીસમો હપ્તો નથી મળ્યો? જાણો કારણ અને ઉકેલ. ખેડૂતોને સરકારે ઠેંગું બતાવ્યું. ગત વર્ષના માવઠાની નુકસાનીના એક હજાર સાતસો ઓગણસિત્તેરમાંથી હજુ પાંચસો કરોડ પણ નથી ચૂકવ્યા. ફોનમાં હંમેશા ચોસઠ, એકસો અઠ્ઠાવીસ કે બસો છપ્પન જીબી સ્ટોરેજમાં કેમ ઉપલબ્ધ હોય છે? સો જીબી કે બસો જીબી કેમ નહીં? જાણો કારણ. રેલવે: હવે નહીં પડે ફ્લાઇટની જરૂર. અમદાવાદથી મુંબઈ માત્ર બે કલાકમાં જ પહોંચી જશો. બાર સ્ટેશન સાથેનો સુપરફાસ્ટ બુલેટ રૂટ તૈયાર. ઈપીએફઓ ક્લેમ પેન્ડિંગ છે? આ સામાન્ય ભૂલો દૂર કરશો તો તરત જ રૂપિયા બેંક એકાઉન્ટમાં જમા થશે. આંતરરાષ્ટ્રીય સાયબર ગુલામી રેકેટનો પર્દાફાશ. મુખ્ય સૂત્રધારની ધરપકડ. જાણો કેવી હતી મોડસ ઓપરેન્ડી. આજનું હવામાન. ગુજરાત પર ત્રાટકશે વાવાઝોડું. અંબાલાલ પટેલે માવઠાને લઈ મોટી આગાહી કરી. જુઓ video. Ration card scheme twenty twenty five. ઘર, આરોગ્ય અને નાણાકીય સહાયની મોટી તક. ઓનલાઈન અરજી આજે જ કરો. અનમોલ બિશ્નોઈને અગિયાર દિવસની કસ્ટડીમાં મોકલાયો. એનઆઈએ કહ્યું, પાંત્રીસથી વધુ હત્યાકાંડમાં ડાયરેક્ટ કનેક્શન. જાણી લેજો: આઠમા પગાર પંચમાં ડીએ, એચઆરએ અને મુસાફરી ભથ્થું નહીં મળે. સરકારી કર્મચારીઓ ખાસ વાંચજો. સ્પોર્ટ્સ. અક્ષર પટેલના આલિશાન વિલ્લાની ઝલક. નડિયાદમાં નવા ઘરમાં કર્યો ગૃહપ્રવેશ. ક્રિકેટરો સાથે જશ્ન. દાહોદ, નર્મદા તાલુકામાં દેશી બનાવટની પિસ્તોલ સાથે એકની ધરપકડ. અમદાવાદમાં એએમસી કમિશનર બંછાનિધિ પાની એક્શનમાં. ફિલ્ડ પર રસ્તાના બાંધકામનું નિરીક્ષણ કરવા જાતે પહોંચ્યા. બસો એમપી કેમેરા સાથે રિયલમી જીટી એટ પ્રો ભારતમાં લોન્ચ થયો. જાણો પાંચસો બાર જીબી સ્ટોરેજવાળા સ્માર્ટફોનની કિંમત.
કયા દેશમાં થાય છે સૌથી વધારે ચાંદીનું ઉત્પાદન? જાણો કેટલો છે સો ગ્રામનો ભાવ. મુલાકાત. અમિત શાહે ભાવનગરમાં ભાજપના નવા કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. સભા સ્થળે આવતા થઈ જોરદાર નારેબાજી. આજે પેટ્રોલ ડીઝલના ભાવમાં મોટો કડાકો, જાણો આજના ભાવ. એફકેટ રજિસ્ટ્રેશન બે હજાર પચીસ, ઇન્ડિયન એરફોર્સમાં સામેલ થવાની સુવર્ણ તક. એનસીસી ઉમેદવાર પણ ભરી શકશે એફકેટ ફોર્મ. અમેરિકાએ બે ભારતીય કંપની પર લગાવ્યો પ્રતિબંધ, ઈરાનથી ઓઇલ ટ્રાન્સપોર્ટ કરવા મામલે કાર્યવાહી. સોનું થયું સસ્તું, દુકાનોમાં લાગી લાંબી લાઇન, જાણો આજના સોનાના ભાવ. સોળ વર્ષ જૂની એ હોરર ફિલ્મ જેને જોઈ દર્શકો ધ્રુજી ઉઠ્યા હતા, એકલામાં જોવાની હિંમત ન ભરતા. રીંગણના છોડમાં કીડા પડી જાય તો તરત આ સ્પ્રે છાંટી દો, આખું વર્ષ મફતમાં મળશે આ શાકભાજી. બાવલામાં ટ્રાફિક સમસ્યા ગંભીર, સામાજિક કાર્યકર્તા પ્રફુલ મહેતાએ અમદાવાદ ગ્રામ્ય એસપીને ઉકેલ માટે રજૂઆત કરી. અમદાવાદના પુસ્તક મેળામાં યોગ વિશેના વિશેષ પુસ્તકો, આ પુસ્તકો ખરીદવા લોકોમાં ભારે ઉત્સાહ. અમદાવાદના એએમસીના ત્રણસો કર્મચારીઓ એસઆઈઆર કામગીરીમાં, હેલ્થ પ્રોપર્ટી ટેક્સ સહિત વિભાગની કામગીરી ખોરવાઈ. યુએસએ આ ભારતીય કંપની પર લગાવ્યો પ્રતિબંધ, ઈરાનના કાચા ઓઇલને ટ્રાન્સપોર્ટ કરવા પર લીધું એક્શન. હવે ફાઇલની જગ્યાએ માત્ર એક વર્ષની નોકરી પર મળશે ગ્રેજ્યુએટી, સરકારે કાયદો બદલ્યો છે. બંગાળની ખાડીમાં અઠવાડિયામાં વધુ એક લો પ્રેશર મિની વાવાઝોડામાં રૂપાંતરિત થવાની ભીતિ. પૃથ્વી પરથી વંદા ગાયબ થાય તો શું થશે? સત્ય જાણીને ધ્રુજી ઉઠશો, પર્યાવરણ આખું બદલાઈ જશે. શું સરકાર આ ભથ્થા કરશે નાબૂદ? રા કેન્દ્ર સરકારના કર્મચારીઓએ મહત્વપૂર્ણ તથ્યો જાણવાની જરૂર, સરકારે આપી જાણકારી. એકસો તેત્રીસ કરોડ આધાર કાર્ડ ધારકો માટે ખરાબ સમાચાર, સરકારે બનાવ્યો નવો નિયમ, જાણો નવો નિયમ. કચ્છમાં ચાર નવી રેલવે લાઇન ત્રણ હજાર ત્રણસો પંચોતેર કરોડના ખર્ચે બનશે, વિસ્તારનો થશે સર્વાંગી વિકાસ. અનિલ અંબાણી હવાલા કેસમાં બીજી વખત હાજર ન થયા, ઓનલાઈન નિવેદન નોંધવા વિનંતી કરી, સો કરોડના હવાલા સંબંધિત કેસ. હવે નિમણૂક પત્ર, સમયસર પગાર અને લઘુત્તમ વેતન આપવું પડશે. આજથી દેશમાં ચાર નવા લેબર કોડ લાગુ. ઇન્ડિપેન્ડન્ટ બનવું હતું, નોકરી કરવી હતી, માતાએ વીસ દિવસના દીકરાને નદીમાં ફેંકી મારી નાખ્યો. દિલ્હીની સ્કૂલોમાં બાળકોની રમતગમત બંધ, ઝેરી હવાને કારણે ગેસ ચેમ્બર જેવી હાલત. અમદાવાદના ફતેવાડીમાં બે જૂથ વચ્ચે અથડામણ, મોડી રાતે પથ્થરમારો, પોલીસમાં દોડધામ.
ખાખી પર લાગ્યો દાગ. અમદાવાદના વેજલપુરમાં પીઆઈ સામે છેડતીની ફરિયાદ, લિફ્ટમાં ઓગણીસ વર્ષીય યુવતી સાથે અડપલા. બાવલામાં બિનવારસી કારમાંથી બે પોઈન્ટ ચોસઠ લાખનો દારૂ અને બિયર ઝડપાયો. વિગઝર ચોકડી પાસે એસટી બસ અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત. હળવદના સુસવાવમાં કેનાલ પરથી મોટરની ચોરી કરનાર ગેંગ ઝડપાઈ. અમદાવાદમાં બાઇક સવાર સાથે ઘર્ષણ બાદ પંદરના ટોળાએ વિદ્યાર્થીની ગાડીમાં તોડફોડ કરી પિતા પુત્રને માર માર્યો.